હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે સિંહ રાશિના તમામ જાતકો માટે ઓક્ટોબર બે હજાર પચીસ શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું અને સાથે કયા ઉપાય કરવાના છે જેના કારણે આ મહિનો તમને ખૂબ વધારે સફળતા અપાઈ શકે છે. તેથી વિડીયોના અંત સુધી બને રહેજો. આ વિડીયો જો તમે આજે જ જોઈ રહ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો સિંહ રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ મ અને ટ આ બે મૂળાક્ષર પરથી થાય છે ને તે લોકોની થાય છે સિંહ રાશિ. નામ પરથી જ કેવું લાગે છે સિંહ રાશિ, તો કંઈક કિંગ જેવું તેમનામાં વ્યક્તિત્વ તો રહેતું જ હશે. તો જે પ્રમાણે આ તમને જન્મપત્રિકા દેખાઈ રહી છે તે તમારી પૂરા મહિના દરમિયાન એટલે કે મહિનાની શરૂઆતથી જ આ પ્રમાણેના કંઈક ગ્રહોની ગોઠવણ રહી શકે છે. તો જે પ્રમાણે દેખાઈ રહ્યું છે તે પ્રમાણે તમારી જન્મપત્રિકાના પહેલા સ્થાનમાં શુક્ર અને કેતુની યુતિ, ત્યારબાદ સૂર્ય બુધની યુતિ સેકન્ડ હાઉસમાં, થર્ડ હાઉસમાં મંગળ દેવતા, સપ્તમ સ્થાનમાં રાહુ દેવતા, શનિ દેવતા અષ્ટમ સ્થાનમાં અને ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. આ મહિનાની ખાસ વાત શું છે તે તમને જણાવું ને તો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ પાંચ પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. તમે જ વિચાર કરો કે પાંચ ગ્રહો રાશિ પરિવર્તન કરશે તો જીવનમાં ઉથલપાથલ આવશે કે જીવનમાં સફળતા લાવશે, તેના વિશે ચર્ચા કરીએ. સૌથી પહેલાં તો બુધ દેવતા ત્રણ ઓક્ટોબરના રોજ તુલા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે, એટલે કે બુધ દેવતા જે સેકન્ડ હાઉસમાં છે ત્યાંથી ત્રીજા સ્થાનમાં જઈ રહ્યા છે. ત્યારબાદ આઠ ઓક્ટોબરના રોજ શુક્ર દેવતા કન્યા રાશિમાં આવી રહ્યા છે, એટલે કે શુક્ર દેવતા ફર્સ્ટ હાઉસમાંથી સેકન્ડ હાઉસમાં જશે. ત્યારબાદ સત્તર ઓક્ટોબરના રોજ સૂર્ય દેવતા સેકન્ડ હાઉસમાંથી બુધ દેવતાને જોઈન કરશે. સૂર્ય મંગળ બુધની યુતિ થર્ડ હાઉસમાં થવા જઈ રહી છે. અને ત્યારબાદ સૌથી મોટું રાશિ પરિવર્તન થોડા સમય માટે જે થવા જઈ રહ્યું છે તે છે ગુરુ દેવતા ઓગણીસ ઓક્ટોબર એટલે અઢાર ઓક્ટોબર બાદ તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનમાંથી બારમા સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. અને ત્યારબાદ સત્યાવીસ ઓક્ટોબરના રોજ ગ્રહોના સેનાપતિ મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં આવી રહ્યા છે. હવે ચોથું સ્થાન આ ખૂબ મહત્વનું છે. તેનું કારણ તે છે કે મંગળ દેવતાનો પોતાની જ રાશિમાં વૃશ્ચિક રાશિમાં આવું ને તે પણ કેન્દ્રના સ્થાનમાં આવું કે જે એક પંચ મહાપુરુષ યોગનું નિર્માણ કરી રહ્યો છે. પંચ મહાપુરુષ યોગમાંથી મંગળ દ્વારા જે યોગ થઈ રહ્યો છે તેનું નિર્માણ થઈ રહ્યું છે. હવે તમને કેટલી મદદ કરશે, ચલો વાત કરીએ. સૌથી પહેલાં તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય બાબતે તમારી રાશિના સ્વામી સૂર્ય દેવતા સેકન્ડ હાઉસમાં છે અને તે કઈ તારીખ સુધી છે? સત્તર ઓક્ટોબર સુધી. મિત્રો, સત્તર ઓક્ટોબર સુધી તમારા સ્વાસ્થ્યની કોઈ જ ચિંતા કરવાની નથી, પરંતુ ત્યારબાદ દિવાળી પણ આવી રહી છે, મીઠાઈઓ પણ તમે ખાઈ શકો છો. અને સૌથી મહત્વપૂર્ણ, તમારી રાશિના માલિક તુલા રાશિમાં આવતા તે નીચ રાશિમાં છે, તેમની અનફેવરેબલ કન્ડિશનમાં આવવા જઈ રહ્યા છે. તેથી સત્તર ઓક્ટોબર બાદ જો તમે કોઈ ટ્રાવેલિંગ કરી રહ્યા છો કે કંઈ પણ તકલીફ કરી રહ્યા છો તો તેમાં વધારે તકલીફ થઈ શકે છે. ટ્રાવેલિંગ નથી કરતા અને ઘરે છો તો પણ સત્તર ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સ્વાસ્થ્યની ખાસ કાળજી રાખવી. કફ શરદી તો થઈ શકે છે, પરંતુ સાથે સાથે બીજી પણ કોઈક વધારે મોટી બીમારી ન આવી જાય, ખાસ કરીને કોઈક મચ્છરને દ્વારા કે પછી કોઈ પણ એલર્જીને કારણે તકલીફ ન આવી જાય ને તેની ખાસ કાળજી રાખવાની રહેશે. આ મહિના દરમિયાન સત્તર ઓક્ટોબર બાદ થોડા સાંધાનો દુખાવો, હાથનો દુખાવો કે પછી દાંતને લગતી તકલીફ પણ તમને આ મહિનામાં થઈ શકે છે, તેની ખાસ કાળજી રાખવાની રહેશે. ઉપાય શું છે તે હું તમને લાસ્ટમાં કહેવાનો છું. આગળ વાત કરીએ તો જે પ્રમાણે તમારી રાશિના, તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનના માલિક ગુરુ દેવતા હાલમાં તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનમાં છે અને અઢાર ઓક્ટોબર બાદ તે રાશિ પરિવર્તન કરીને બારમા સ્થાનમાં જવા જઈ રહ્યા છે. હવે આ તમારા માટે પોઝિટિવ પણ છે ને કેટલાક લોકો માટે નેગેટિવ છે. સૌથી પહેલાં તો પંચમ સ્થાનના માલિકનું બારમા સ્થાનમાં, બારમું સ્થાન વ્યય સ્થાન છે અને તે વિદેશનું પણ સ્થાન છે. પહેલાં પોઝિટિવ ન્યૂઝ કહી દઉં તો જે કોઈ પણ વિદેશને લગતું એજ્યુકેશન કરવા માગે છે, વિદેશ જવા માગે છે, જો આ મહિનામાં તમે તમારી એક્ઝામ પ્લાન કરશો તો there are more પ્રોબેબિલિટીઝ કે તમને સફળતા મળી શકે છે. આઈએલટીએસના સ્કોર પણ સારા આવી શકે છે અને તમે કોઈક એપ્લાય કર્યું કે અરજી મૂકી હોય કે મારે ત્યાં ભણવા માટે આવવું છે તો તે યુનિવર્સિટીનું પણ તમને પોઝિટિવ ન્યૂઝ મળી શકે છે. જે લોકો સ્ટુડન્ટ વિઝા માટે એપ્લાય કર્યા હોય તેને પણ આ મહિનામાં સફળતા જણાઈ રહી છે. હવે આપણે વાત કરીએ નેગેટિવ કયા રીતે થઈ શકે છે, તો તે વ્યયનું સ્થાન પર છે મિત્રો. તો એજ્યુકેશન માટે વધારે વ્યય થઈ શકે છે, એટલે કે ખર્ચો થઈ શકે છે. તો તેને પણ આપણે જો જે લોકો વિદ્યાર્થીઓ વિદેશ જવા માગે છે તેના માટે તો તે ફી જે તમે લેક્સમાં તમે આપવાના છો તે તે તો તમારા માટે ખર્ચો જ થવાનો છે, તેથી તે સારું છે. પરંતુ જે કોઈ પણ વિદ્યાર્થીઓ વિદેશ માટે નથી જવાના, પોતાના દેશમાં જ રહીને ભણવા માગે છે, તો તમે તમારા ભણતરનો વ્યય કરી શકો છો. કયા પ્રમાણે? તમારી પાસે જે જ્ઞાન જે છે તે તમે બધામાં વેચી રહ્યા છો. તમારા ક્લાસના દરેક સ્ટુડન્ટ તમારી પાસે આવીને શીખી જઈ રહ્યા છે, તે લોકો એક્ઝામમાં સારું લખી રહ્યા છે અને જ્યારે તમારો વારો આવે તો તમારું તમે પરફોર્મન્સ નથી નથી સારી આપી શકતા. તે પ્રમાણેની તકલીફ થવાના સંજોગો ખૂબ વધારે બની રહ્યા છે. તેથી પોતે પોતાનું એજ્યુકેશન સાચવી રાખો ને તેટલી જ તમને પ્રાર્થના. એ તેથી સિંહ રાશિના તમામ જાતકો, તમારા સંતાનને પણ તમારે આ વાતનું ખાસ નોંધ આપવાની છે કે પહેલાં પોતાનું કામ કરો, પછી બીજા બધાની સેવા કરવા માટે જાઓ. અને જો તમે પણ જાતે ટીનેજના છો કે તમે એજ્યુકેશન કરી રહ્યા છો તો તમારા પર પણ એપ્લિકેબલ થઈ રહ્યું છે. જે કોઈ પણ મારા યુવા ભાઈ બહેનો જોઈ રહ્યા છે તેમનું ખાસ કહી રહ્યો છું. તેથી આ આ પ્રમાણે તમારે તમારા એજ્યુકેશનનો વ્યય થવાથી બચાવવાનો છે. આગળ આપણે વાત કરીએ તો તમારા લગ્ન જીવન, લગ્ન જીવનમાં રાહુ મહારાજ મે મહિનાથી તમારી સાથે રાહુ અને કેતુની જે ગોચર થયું છે તે પ્રમાણે રહેવાનું છે. અને લાસ્ટ મહિનામાં પણ કહ્યું હતું કે તે તો ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી તમને થોડી તકલીફ વધારે આપી શકે છે. તો તે જ પ્રમાણે આ મહિનામાં પણ તમારા લાઈફ પાર્ટનર સાથે શક્ય બને તેટલું નોર્મલ રહેવાનો પ્રયત્ન કરવાનો છે. બીજી વાત, દરરોજ સવારે ઉઠો અને કંઈક ને કંઈક નાની મોટી નજીવી બાબતે તમારી તકરાર થાય, ઝઘડો થાય તેવા સંજોગો બની શકે છે કે જે તમારો પૂરા દિવસનું પ્લાનિંગ બગાડી શકે છે. તેથી આ મહિનામાં પણ ફક્ત અને ફક્ત તમારે તમારા લાઈફ પાર્ટનર સાથે હાર્મોની ક્રિએટ કરીને શાંતિથી સમય પસાર કરવાનો છે. જેટલું વધારે let go કરશો, ઈગો ક્લેશ નહીં થવા દો, તેટલું તમારા માટે સારું છે. જ્યારે સૂર્ય દેવતા પણ તમારી જન્મપત્રિકામાં જ્યારે સૂર્ય દેવતા પણ તમારી જન્મપત્રિકામાં રાશિ પરિવર્તન કરશે અને સત્યાવીસ ઓક્ટોબર બાદ જ્યારે મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના ચોથા સ્થાનમાં આવશે, તો સત્યાવીસ ઓક્ટોબર બાદ તમારા લગ્ન જીવનમાં થોડુંક જે તકલીફ છે તે બધી ઓછી કરી શકે છે. પરંતુ આ મહિનો કાળજી રાખવાનો રહેશે, કારણ કે ગુરુ દેવતા પણ બારમા સ્થાનમાં જવા જઈ રહ્યા છે. હવે વાત કરીએ તમારા ભાગ્યનો સાથ તમને કેવો મળશે તે. જો ભાગ્ય બાબતે વાત કરીએ તો તમારા રાશિના સ્વામી, જે ભાગ્યસ્થાનના જે સ્વામી છે મંગળ દેવતા, તે સીધી દ્રષ્ટિ કરી રહ્યા છે સત્યાવીસ ઓક્ટોબર સુધી તમારી જન્મપત્રિકાના ભાગ્યભુવનમાં. તેથી ભાગ્યનો સાથ તો પૂરેપૂરો મળવાનો છે. તમે જે કંઈ પણ પ્લાનિંગ કરીને ચાલી રહ્યા છો ને કે આ મહિનાનો મારો ટાર્ગેટ આ છે, જે લોકો પણ ટાર્ગેટ બેઝડ જોબ કરી રહ્યા છે કે ટાર્ગેટ બેઝડ તમે કંઈ પણ વર્ક કરી રહ્યા છો, ગૃહિણી છો અને કંઈ પણ એક્સ્ટ્રા કામ કરી રહ્યા છો, તો તમને ઘણી સારી સફળતા આ મહિનામાં મળી શકે છે. ઓર્ડર પર ઓર્ડર તમને મળી શકે છે. તેથી એફર્ટ લગાવો. મંગળ દેવતા તો તમને, એટલે કે ભાગ્યના સ્વામી તો તમને મદદ કરી જ રહ્યા છે આ મહિનામાં. બીજી રીતે જો હું તમને કહું ને તો ભાગ્યના સ્વામી સત્યાવીસ ઓક્ટોબર બાદ જે પંચ મહાપુરુષમાંનો એક જે મહત્વનો યોગ બનાવવા જઈ રહ્યા છે, તે યોગના કારણે પણ તમને આ મહિનાના અંતે પણ ઘણા મોટા સારા સમાચાર મળી શકે છે, કારણ કે તે તમારી જન્મપત્રિકાના કર્મના સ્થાને જોડે છે. તમારા દ્વારા કરવામાં આવેલું કર્મ આ મહિનામાં જ નહીં પરંતુ આવનારા મહિનાઓમાં પણ તમને ઘણું સારું ફળ આપવાનું છે. તેથી કર્મ પ્રધાન તો બનો જ. મંગળ દેવતા તમને પુશ કરવાના છે, તમે ફક્ત આગળ વધવાનું છે. તેથી સિંહ રાશિના જાતકો, ભાગ્ય અને કર્મ બાબતે, જોબ બાબતે આ મહિનો તમારો ઘણો સારો છે. હા, જોબમાં ઘણી વખત તમે ઉશ્કેરાઈ શકો છો, એટલે કે તમારા પર વધારે વર્કલોડ આવી જાય અને તેના કારણે તમે તમારો ગુસ્સો કંટ્રોલમાં ન રાખી શકો કે બધું જ મારે જ કરવાનું છે, બીજા લોકોને શા માટે રાખી રહ્યા છે. આ પ્રમાણેની વિચારસરણી તમારી જોબમાં જે લોકો પણ કરી રહ્યા છે તેમના માટે રહી શકે છે. તેથી તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. આટલા સમયથી કૂલ ડાઉન કરીને બેઠા હતા, માઇન્ડને શાંત રાખતા હતા, તો તે પ્રમાણે જ આ સમય પસાર કરવાનો છે. અત્યારે યોગ્ય સમય નથી સામા થવામાં, તેથી કાળજી રાખી લેવાની છે, કારણ કે સિંહ રાશિના જાતકોને ચૂપ રાખવા ખૂબ હાર્ડ હોય છે. તેથી મેં તમને વારંવાર આ શબ્દ બોલી રહ્યો છું. આગળ આપણે વાત કરીએ તો જે લોકો બિઝનેસ કરી રહ્યા છે તો બિઝનેસના સ્થાનમાં તો રાહુ દેવતા છે જ, પરંતુ જે પ્રમાણે શુક્ર દેવતા આઠ ઓક્ટોબર બાદ સેકન્ડ હાઉસમાં થવા જવા જઈ રહ્યા છે, તેને કારણે શુક્ર દેવતા, મિત્રો જો હું તમને કહું ને તો આપણા શાસ્ત્રમાં કહેવું છે, કહેવામાં આવ્યું છે કે શુક્ર દેવતાને કાળ પુરુષનું સેકન્ડ હાઉસ આપવામાં આવ્યું છે વૃષભ રાશિને. તો તે પ્રમાણે શુક્ર દેવતા તો ત્યાં જ જઈ રહ્યા છે બુધદેવ મિત્રદેવની રાશિમાં. જ્યારે પણ શુક્ર દેવતા સેકન્ડ હાઉસમાં આવશે તો પોતાની સ્કિલ, તમારી કંઈક અલગ થોટ પ્રોસેસ, વિચારસરણીના આધારે તમે કંઈક નવા ડિસિઝન લઈ શકો છો.
અને કેવલ ફક્ત તમને નહીં, તમારા ફેમિલી મેમ્બરને, તમારી સાથે કામ કરનારા તમામ લોકોને, બિઝનેસમાં પણ તમને લાભ અપાઈ શકે છે. શુક્ર દેવતા સેકન્ડ હાઉસમાં આવતું તમારી વાણીમાં જે મીઠાશ આપી શકે છે ને, સામેવાળા વ્યક્તિને ખબર હશે કે આ વ્યક્તિ મને બનાવી રહ્યા છે ફક્ત તેમની પ્રોડક્ટ વેચવા માટે કે તેમનું કામ કરવા માટે, પરંતુ તમારી વાણીમાં જ તે પ્રમાણનું માખણ લાગી જશે ને કે તે વ્યક્તિ તમારી વાતોમાંથી લપસવાથી બચી નથી શકવાના. તેથી આ મહિનો તમારા માટે તે બાબતે ઘણો સારો છે. આઠ ઓક્ટોબર બાદ પ્રયત્ન કરો, સફળતા ના મળે તો પછી જુઓ ને, સફળતા મળવાની જ છે, અચૂક સફળતા મળે છે. તેથી બેંક બેલેન્સ વાઇઝ પણ આ મહિનો ઘણો સારો છે. ખોટા ખર્ચાથી તમારે દૂર રહેવાનું છે. ખોટા ખર્ચા થશે તો પણ જ્યાંથી પણ પૈસાની જરૂર થશે, કોઈ પણ રીતે હેલ્પિંગ હેન્ડ તમને આવીને મદદ કરી શકે છે પૈસા બાબતે. તેથી ફાઇનાન્શિયલ વાઇઝ આ મહિનામાં તમારે વધારે ચિંતા કરવાની જરૂરત નથી. બીજું, જો આ મહિનામાં ઉપાય તરીકે વાત કરીએ તો ઉપાય તરીકે તમારે વિઘ્નહર્તા ગણેશજીની ઉપાસના કરવી ખૂબ જરૂરી છે. દરરોજ સવારે તમારે ગણેશજીના મંદિરે કે મહાદેવના મંદિરમાં ગણેશજી પાસે જઈને બાર લાલ ફૂલ અવશ્ય મૂકવા જોઈએ. સંકટનાશન ગણેશ સ્તોત્રનો પણ પાઠ કરવો જોઈએ અને જો તે પણ શક્ય ના હોય ને તો ઘરમાં બેસીને ફક્ત ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ કરવાની શરૂઆત કરો. ફક્ત ગણેશજીની આરાધના કરો, તે દેવતા પણ તમને આ મહિનામાં ખૂબ સારી રીતે સફળતા અપાવી શકે છે. બીજી જો ઉપાય તરીકે વાત કરું તો આ મહિનામાં તમારે શક્ય બને તેટલું વધારે ગાયત્રી મંત્રનું ચેન્ટિંગ કરવાનું છે. તેનું કારણ તે છે કે તમારી રાશિના સ્વામી નીચ અવસ્થામાં જઈ રહ્યા છે. તે કરવાનું શા માટે કહું છું કે મંગળ દેવતા તમારી જન્મપત્રિકામાં દસમા સ્થાને જોઈ રહ્યા છે. તમે વર્ક તો કરશો, પરંતુ સત્તર ઓક્ટોબર બાદ એજ્યુકેશનમાં, સ્વાસ્થ્યમાં, સ્વાસ્થ્યનું તો ઓલરેડી કહ્યું જ છે, બિઝનેસમાં, જોબમાં કંઈક મહત્ત્વનું કામ હશે, કંઈક મહત્ત્વની એક્ઝામ હશે, કંઈક મહત્ત્વનું પ્રેઝન્ટેશન આપવાનું હશે કે કંઈક પણ હશે તો તમારો સેલ્ફ કોન્ફિડન્સ ડાઉન થઈ શકે છે, તમારું ખૂબ પ્રિપેરેશન હશે છતાં પણ. તેથી ફ્રી પડો તો મોબાઈલ અને રીલ્સ અને શોર્ટ્સ ન જુઓ, આંખ બંધ કરીને ગાયત્રી મંત્ર કરો. તમારા રાશિના સ્વામી જે છે તેમને બળ આપવું આ મહિનામાં ખૂબ જરૂરી રહેશે જ. તેથી આ પ્રમાણે સિંહ રાશિના તમામ જાતકો તમારા મહિનાનું પ્લાનિંગ કરો અને જો માહિતી પસંદ આવી તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના તમામ સિંહ રાશિના જાતકોને માહિતી શેર કરો, જેથી આ મહિનો તેમનો ઘણો સારો સુધરી શકે તેમ છે. તો જો માહિતી પસંદ આવી તો કમેન્ટમાં પણ તે જણાવવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.